નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર હવામાનને લઈને તાજી અપડેટ સામે આવી રહી છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર અતિ ભયંકર નવું વાવાઝોડું સક્રિય બનીને હવે પછી ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, હજી પણ ખાસ કરીને 30 તારીખ, 1 તારીખ અને આવનારી 2 તારીખ સુધી બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર આ વાવાઝોડું પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો મંડરાવીને આજુબાજુના ક્ષેત્રમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. તો ક્યાં પહોંચ્યું છે આ વાવાઝોડું? હવે પછી કઈ દિશાની અંદર આગળ વધશે વાવાઝોડું? વાવાઝોડું સક્રિય બનવાની સાથે કયા કયા રાજ્ય ઉપર વરસાદ અને માવઠાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી? બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાત ઉપર આ વાવાઝોડાની કેવી અસરો જોવા મળવાની છે? હાલ અત્યારે વાવાઝોડું કયા વિસ્તારોની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે? કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે? સાથે સાથે આગામી 3 કલાકની અંદર કયા ક્ષેત્રની અંદર માવઠું તીવ્ર બનીને પોતાની ભયંકર અસર દર્શાવશે, જેની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. સાથે સાથે ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે કયા કયા વિસ્તાર અને ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર પલટાવ આવવાને લઈને શું કરવામાં આવી છે આગાહી, જેની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. તે ઉપરાંત આ વાવાઝોડાનું નામ શું રાખવામાં આવ્યું છે, કયા દેશ અને કયા શહેર દ્વારા પણ આ નામ જાહેર કરવામાં આવ્યું છે, જેની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છે. તેની સાથે સાથે હજી પણ આગામી 4 દિવસ સુધી વાવાઝોડાની ગતિવિધિઓને લઈને જે સંપૂર્ણ વિગતો સામે આવી રહી છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. જી હા, તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, વાવાઝોડાએ હવે પછી પોતાની દિશા બદલીને ઓચિંતાનો મોટો વળાંક લઈ લીધો છે. જી હા દર્શક મિત્રો, વાવાઝોડું વળાંક લઈને બંગાળની ખાડીના દરિયામાંથી અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર આગામી 48 કલાકની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે. ખાસ કરીને શ્રીલંકા અને મદુરાઈના તટીય વિસ્તારની અંદર આ વાવાઝોડું લેન્ડફોલ કરવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. વાવાઝોડાની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા આજુબાજુના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે કમોસમી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌથી વધારે અસર શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્ર તિરુનમવેલીના વિસ્તારથી તંજાવુરના તમામે તમામ ક્ષેત્રની અંદર, તેની સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે પોંડુચેરી અને ચેન્નઈના વિસ્તારોની અંદર પણ શાળા કોલેજો બંધ કરવાની સાથે સાથે લોકોને ચાવચેત રહેવા માટે પણ ખાસ આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર જેમાં મદુરાઈ, શ્રીલંકા, બેંગલુરુ, તામિલનાડુના ક્ષેત્રથી લઈને આંધ્રપ્રદેશ, ઓડિશાના વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અત્યારે ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમના તીવ્ર દબાણ સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન અત્યારે વરસાદી સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઝુંડ ગુજરાત ઉપર પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જેમ જેમ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં વાવાઝોડું ભયંકર બની રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર હળવા વાદળોના ઝુંડ પણ ગુજરાત ઉપર પોતાનો ઘેરાવો બનાવી રહેલા જોવા મળી રહ્યા છે. તો ખાસ જાણી લેજો, વાવાઝોડું અત્યારે શ્રીલંકા આજુબાજુના ક્ષેત્રની અંદર આગામી 24 કલાકની અંદર ત્રાટકતું જોવા મળી શકે છે. તો શું આપવામાં આવી રહ્યું છે વાવાઝોડાનું નામ? તો અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર સક્રિય બનેલા નવા વાવાઝોડાને દીતવાહ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ યમન દેશ દ્વારા આપવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ સિસ્ટમનું પરિભ્રમણ પોતાની નરી આંખે જોઈ શકો છો. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો મંડરાઈને આજુબાજુના ક્ષેત્રની અંદર 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની સાથે આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી દીતાવહ વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાત માટે ખાસ કરીને 30 તારીખ, 1 તારીખ, 2 તારીખ અને 3 તારીખ આમ હજી પણ આગામી 4 દિવસ સુધી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર વાદળોના તીવ્ર ઝુંડ મંડરાતા હોય તેમ સતત મોટા પલટાવ આવવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. પાછલા 24 કલાકમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર વાતાવરણની અંદર પલટાવ આવેલો જોવા મળી રહ્યો છે, જેમાં પણ સૌથી વધારે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરના ક્ષેત્રથી થરાદના પંથકની અંદર ઓચિંતાનું હવામાન બદલાઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે. આમ હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે બનાસકાંઠાના ક્ષેત્રની અંદર ધીમી ધારે હળવું માવઠું વરસેલું છે તેવા પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમ હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન વાવાઝોડાને માવઠાની સાથે હળવાથી મધ્યમ વરસાદીય ઝાપટાની વકીઓ દર્શાવવામાં આવી રહી છે. જો આપણે કચ્છના ક્ષેત્રની માહિતી મેળવીએ તો ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારની અંદર ધીમે ધીમે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે અને ધીમે ધીમે ઠંડીના પ્રમાણની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. આમ સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર આગામી 4 દિવસ સુધી વાતાવરણ પલટાતું જોવા મળવાનું છે. જો કે વાવાઝોડાની સંપૂર્ણ અસર ગુજરાત ઉપર જોવા નહીં મળે, પરંતુ હળવી અને નબળી અસરોને ધ્યાનમાં રાખતા ભિન્ન ભિન્ન ક્ષેત્ર અને અનેક જિલ્લાઓની અંદર ગુજરાતની અંદર પલટાવ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ સૌથી વધારે દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર, જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો વલસાડના વિસ્તારથી વ્યારા, આહવાના ક્ષેત્રથી સુરત, નવસારી, ડાંગ, તાપીના ક્ષેત્રની અંદર, રાજપીપળાના ક્ષેત્રથી ભરૂચને આમોદના સંપૂર્ણ વિસ્તારમાંથી પણ પસાર થઈ રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરને ધ્યાનમાં રાખતા દક્ષિણ ગુજરાતના હવામાનની અંદર પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળતું હોય તેમ બપોર દરમિયાન અહેમદાબાદ, મહેસાણા, હિંમતનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદના વિસ્તારોની અંદર બપોર દરમિયાન ગરમીનો અહેસાસ જોવા મળી શકે છે. જોકે રાત્રિ દરમિયાન હળવી ઠંડીને વહેલી સવાર દરમિયાન પણ હળવી ઠંડીનો અહેસાસ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને ગીર સોમનાથના વિસ્તારથી લઈને વેરાવળ, ઉના, મહુવાના ક્ષેત્રથી અલંગના વિસ્તારમાં, અમરેલી, જૂનાગઢના ક્ષેત્રની અંદર પણ અત્યારે હળવી વાદળ છવાયું વાતાવરણ ફેલાતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે અને સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઘોર અંધારપટ છેવાયો હોય તેમ દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગરના ક્ષેત્રથી ભાવનગરના વિસ્તારની અંદર પણ હવે પછી પવનની વકીઓ જોર પકડતી હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતો તીવ્ર અને ભેજયુક્ત પવન ગુજરાતમાં 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધીને ગુજરાતના વિસ્તારની અંદર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તો હવે પછી વાવાઝોડું આગળ વધીને કયા વિસ્તારોમાં તીવ્ર ગતિએ આગળ વધતું જોવા મળવાનું છે? હવે પછી ખાસ કરીને તામિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશાના વિસ્તારથી લઈને કેરળ અને પોંડુચેરીના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા સક્રિય બનીને તીવ્ર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ પછી બદલાઈ રહેલા હવામાનને લઈને મદુરાઈ, બેંગલુરુ, બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ફરી એકવાર માવઠાનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર નવી નવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ વાવાઝોડાએ લીધેલા મોટા વળાંકની અસરોને લઈને હવે પછી ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ભયંકર વહેલી સવારની રાત્રિ દરમિયાન ઠંડી, બપોર દરમિયાન ગરમી અને અમુક વિસ્તારોમાં માવઠું પોતાની અસર દર્શાવતું હોય તેમ આગામી 4 દિવસ સુધી ગુજરાત ઉપર માવઠાનું હળવું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે.